टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. રાજ્યના મોટા ભાગના શહેરોમાં ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરી દેવાના તંત્ર દ્વારા દાવા કરાતા હોય છે, પરંતુ જેવો પ્રથમ વરસાદ પડે કે આ દાવાઓની પોલ ખુલી જતી હોય છે. લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે અને કેટલાક તકવાદી નેતાઓ આ જ સમયની રાહ જોઈને બેઠા હોય છે અને આવું જ કંઈક થઈ રહ્યું છે Vadodaraમાં. કોર્પોરેટર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વચ્ચે જાહેરમાં જ તું તું મેં મેં થતા ફરી એક વખત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આબરૂના ધજાગરા થયા. એક તરફ ડેપ્યુટી કમિશનર અલ્પેશ મજમુદાર છે કે જે કામમાં જીરો છે અને બીજી તરફ છે બીજેપીના કોર્પોરેટર કલ્પેશભાઈ પટેલ કે જેઓ બબાલમાં હીરો છે. માંજલપુરમાં વરસાદ બાદ પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે અને તે અંગે જ્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્થળ પર પહોંચ્યા તો કોર્પોરેટર કલ્પેશ પટેલ બબાલ પર ઉતરી આવ્યા. જો કે આ સમસ્યા સર્જાઈ તેના માટે બંને પક્ષ જવાબદાર છે. તંત્રએ કામ કર્યું હોત તો પાણી ન ભરાત અને કોર્પોરેટર જો વહેલા જાગ્યા હોત તો અત્યારે બબાલ કરવાની જરૂર ન પડી હોત. ત્યારે પ્રજાના નામે કેમ પોલિટિક્સ થાય છે તે અંગે પણ ચર્ચા કરવી એટલી જરૂરી છે. પરંતુ તે પહેલા આપણે સાંભળી લઈશું કે આ વિડીયો જે સામે આવ્યો છે તેમાં કઈ રીતે જ્યારે ત્યાં આગળ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા અને કેવી રીતે આ બબાલ થઈ તે પણ જોઈ લઈએ.
અરે ભાઈ, અરે મેં ખોલ્યા સાહેબ, ટીકમ લઈને મેં ખોલ્યું બધું ઢાંકણું અહીંયા આગળ બતાવી.
અરે અમારા માણસ અમારા માણસો હતા, એ તમે પિકઅપ પિકઅપ પકડી લો તો અમે શું કરીએ?
આ ફોટો બતાવો, અરે ફોટો બતાવો. કોને?
હા, અમારા માણસો હતા.
તો ભાઈ ત્રાસ તો થઈ જાય, તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર. આ પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી ગયે. આ બધું હું ના નાટક બધું તો નહીં ગણતા તું. બસ આ રજૂઆત હું આ રજૂઆત છેલ્લા નવ વર્ષથી સાહેબ કરું છું.
સાંભળો હવે, હવે સાંભળો, તમે સાંભળો, હું તમને હાથ જોડું છું, સાંભળો હવે.
હું થાકી ગયો છું. અરે હાથ એમ ના જોડો, કામ કરો, તમે કામ કરો.
પણ સાંભળો, પાંચ સાત કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈનનું કામ ચાલે છે.
અરે કરોડો ખાઈ જાઓ છો તમે લોકો, રૂપિયા બધા ખવાઈ જાય છે તારે.
ચલો બતાવો, કોણ ખાઈ ગયો? એ આવું ના બોલ તો પછી.
અરે હોતું હોય બસ જેલમાં ઘાલ દો, જેલમાં ઘાલ દો.
હા તો પૈસા ખાઈ જાય છે એવી વાત કરે છે તો પછી
લો ના બોલે એટલે મને ના બોલે એટલે જેલમાં ઘાલ દો. એક રૂપિયો ખાધો હોય તો એવું રજૂઆત અમને રાજીનામું આલ દો.
મને ના કે, મને આ બાબત ના કે, મારું આની પર કોમેન્ટ નથી.
તો આ બધી વિષય વાત મારી જોડે નહીં કરવાની. મારી ક્યારે ખોટે રોજો પ્રેક્ટિસ નથી.
પાંચ કરોડ રૂપિયા,
હું કોર્પોરેશનની અંદર મારી રેગ્યુલર પ્રેક્ટિસ નથી, પ્રજાના પ્રશ્નો માટે જ આવું છું. એક રૂપિયાના વિષયમાં હું પડતો નથી. પાંચ કરોડ ને એ તો સરકાર.
પાંચ કરોડ રૂપિયાનો અમે કામ ચાલે છે.
તો આ તુતુ મેમેનો વિડીયો વાયરલ થયો ને હવે રાજકારણ પર આને લઈને ગરમાયું છે. આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. કોંગ્રેસ નેતા નિકુલભાઈ પટેલ આપણી સાથે હાલ તો જોડાઈ ચૂક્યા છે. નિકુલભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર. પરંતુ જે રીતે આ વિડીયો તમે પણ જોયો હશે, જે અત્યારે વાયરલ પણ થઈ રહ્યો છે અને સાથે અનેક ચર્ચાઓ પણ જગાવી રહ્યું છે, કારણ કે એક ભાજપના જ કોર્પોરેટર છે કે જે તંત્ર સામે ખુલ્લી ટક્કર આપી રહ્યા છે અને આ રીતે પહેલાં તો પગે લાગ્યા, ત્યારબાદ જે આક્ષેપો કર્યા છે, પૈસા લેવામાં આવતા હોય છે, કામ નથી થતું તેવા અનેક આક્ષેપો પણ તેમણે કર્યા. સૌથી પહેલાં તો ત્યાં જે લોકલ તંત્ર છે, સ્થાનિક તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે અને આ રીતે જ્યારે બીજેપીના કોર્પોરેટર જ આક્ષેપો કરતા હોય ત્યારે અનેક સવાલો પણ ઊભા થાય. નિકુલભાઈ.
મહાનગર સેવા સદનમાં આપણે જોઈએ તો જે રીતના ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે, છાસવારે તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો મહાનગરમાં ચાલતા ભ્રષ્ટાચાર માટે બોલે છે. એનો મતલબ કે સ્પષ્ટ થઈ ગયો છે કે આજે Vadodara મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. હવે આજે ઘટનાક્રમ બહાર આવ્યો છે તો ભારતીય જનતા પાર્ટીના એક કોર્પોરેટર જે માંજલપુર વોર્ડ નંબર અઢારના છે, એ જે રીતના પ્રતિક્રિયા આપી રહ્યા છે, સૌ પ્રથમ તો એમના માટે છાજે તેવું આ વર્તન જરા બી દેખાતું નથી, કારણ કે છેલ્લા પાંચ વર્ષમાં કોઈ દિવસ એમને અમે રસ્તા પર જોયા નથી. અને જ્યારે વરસાદમાં ગયા વર્ષે પાણી ભરાઈ ગયા હતા, મને એવું નથી લાગતું કે એ કોઈ જગ્યાએ શું કહે લોકોના જે કેશ ડોલ આપવામાં બી આવ્યા હોય, કારણ કે વોર્ડ નંબર અઢારના કોંગ્રેસના જે પ્રમુખ છે ચંદ્રશેખર પાટીલ, તેઓ ઘરે ઘરે જઈને લોકોના એપ્લિકેશન ઉઘરાવ્યા. હમણાં વર્ષ થયું એ વાતને, ત્યારે બી હજી ઘણા બધા લોકો એવા છે, ઘણી સોસાયટી એવા છે કે જેમને હજી તેમના કેશ ડોલ જે સરકાર દ્વારા રાહત પેકેજ આપવાની વાત જે હતી એ મળી નથી, એ મળી નથી. ને અત્યારે જે રીતના એક કામ માટે થઈને જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના પગ પકડી રહ્યા છે, દેખાવે છે કે હવે ચૂંટણીઓ નજીક આવી રહી છે ને ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું છે કે એમની હાર નિશ્ચિત થવાની છે, કારણ કે ઘણી બધી જગ્યાએ રોડ રસ્તાના ખાડા પડી ગયા છે, લોકોના જે પ્રશ્નો છે ત્યાં જ્યાંના ત્યાં છે. અને આ જે પર્ટિક્યુલર કોર્પોરેટરની વાત કરીએ તો ભૂતકાળમાં તેઓ પોતાના શું કહેવાય કે પેન્ટ ઉતારેલાના બી એક ઉદાહરણ આપણને જોવા મળ્યા છે. તો આવી જે આવી જે નિમ્ન કક્ષાના રાજનીતિ જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર દ્વારા જે કરવામાં આવી રહી છે, એનાથી સ્પષ્ટ થાય છે કે એ લોકોના માનસિકતા શું છે. અને જે રીતના ભ્રષ્ટાચારના આરોપો એ લગાવી રહ્યા છે તો એ અત્યાર સુધી ક્યાં હતા? જો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો બુલડોઝરની સરકાર ક્યાં છે? ટ્રિપલ એન્જિનના સરકાર ક્યાં છે? હર્ષ સંઘવી કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, તો એ ચમરબંધીઓ બધા કેમ આજે બહાર ફરે છે? આવી રીતના આક્ષેપો કરી અને લોકોની અંદર એક માહોલ બનાવવાનો જે પ્રયત્ન હાલના જે વડોદરાના કોર્પોરેટરો કરી રહ્યા છે, તો આમાંથી સ્પષ્ટ થાય છે કે વડોદરાના નાગરિકો સમજી ગયા છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોથી કામ થતું નથી. ફક્ત ને ફક્ત થોડા ઘણા ભેગા લોકો ભેગા મળીને સમગ્ર Vadodara શહેરને શું કહેવાય કે બાનમાં લીધું હોય એવી રીતના કામો થતા હોય છે. તો આમાં પ્રશ્ન એ જ રહ્યો કે ખરેખર જનપ્રતિનિધિત્વ જે લોકો મોકલે છે એ ખરેખર આટલા વર્ષથી બધા છે તો કામ કરે છે કે નહીં?
પટેલ પણ જે બીજેપીના કોર્પોરેટર છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કલ્પેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. પરંતુ આ રીતનો એક વિડીયો સામે આવ્યો છે, આપણી સાથે નિકુલભાઈ પટેલ કોંગ્રેસના નેતા પણ જોડાયેલા છે. તેમણે કહ્યું કે આ જે ભ્રષ્ટાચાર છે તે તો ત્યાં થતો જ આવ્યો છે, જે તંત્રની સામે જેટલા પણ તમે આક્ષેપો કર્યા છે તે અત્યારે સામે આવ્યા, વાંક છે આમાં, પાણી ભરાય છે તે પણ સ્પષ્ટ દેખાય છે અને બાંક વાંક છે તે બંનેનો છે. તંત્રની વાત કરીએ તો તંત્રના અધિકારીઓનો પણ વાંક છે આમાં, અને એક જનપ્રતિનિધિ તરીકે એક કોર્પોરેટરનો પણ એટલો જ ભાગ, કારણ કે કોર્પોરેટર અંત સમયે કેમ સામે આવે છે તે જ એક સવાલ છે. શું પહેલા તમે જાગ્યા હોત તો આ પ્રકારની સ્થિતિ વડોદરાને ના થાય? કારણ કે વડોદરામાં અવારનવાર જ્યારે હોય ત્યારે પાણી ભરાવાની એક સમસ્યા દર વર્ષે જોવા મળતી હોય છે. કલ્પેશભાઈ.
પહેલા જાગેલા જ હોય છે, પ્રોબ્લેમ શોર્ટ ટાઈમ માટે સોલ્વ થઈ જાય છે.
હા.
પછી પાછું અત્યારે જે ફ્યુચરિસ્ટિકમાં તળાવના ડેવલપમેન્ટ જે નવા થયા વડોદરા શહેરની અંદર, ફ્યુચરિસ્ટિકની અંદર આખા શહેરની અંદર તળાવ જે પાણીના સ્તર ઉપર આવે એના માટે આખા શહેરની અંદર તળાવના ડેવલપમેન્ટ થયા.
હમ હમ
અને એની અંદર માંજલપુરની અંદર જે ભાથુજી તળાવ જે હતું એ વેસ્ટ હતું, એમાંથી ગાર્ડનની સાથે કનેક્ટ કરી અને ફ્યુચરિસ્ટિકમાં સરસ એને તળાવ સાથે બનાવવામાં આવ્યું.
હમ
હવે એની અંદર તંત્ર જ્યારે કામ કરતું હોય તો એ તળાવની અંદર બે સંપ બનાવવામાં આવ્યા. વરસાદી કાસ પાણી જ્યારે વધારે થતું હોય તો એ તળાવ પણ અંદર જાય અને તળાવમાંથી પાણી જો ઓવરફ્લો થતું હોય તો એ ડ્રેનેજની સિસ્ટમનો એ લોકોનો વર્કિંગ પ્રોગ્રેસ ચાલુ છે એવું એમનું કહેવું છે.
હમ
પણ આ ઘણા સમયથી આ રજૂઆત કરતા કામ સોલ્વ ના થતું હોય અને પ્રી મોન્સૂન કામગીરી જે હોય એ તંત્રને જે અધિકારીઓની અંદર જે વડોદરા શહેરની કોર્પોરેશનની સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર ઘણા બધા ચેન્જીસ કરવાની જરૂર છે, જેની અંદર અમે રજૂઆત કરીએ છીએ, કમિશનરશ્રીને રજૂઆત કરીએ પણ એ ઇમ્પ્લિમેન્ટ થતું નથી.
હમ હમ
એના માટે કરીને સુધારો થાય એટલા માટે મારે આ ઉગ્ર રજૂઆત કરીને ગઈકાલે આ કરવી પડી.
બહુ બહુ સારી વાત છે કલ્પેશભાઈ, ઉગ્ર રજૂઆત કરી, પરંતુ આ જે જે રીતે અત્યારે નિકુલભાઈ પણ કહેતા હતા કે જે ઇલેક્શનનો સમય હવે બાજુમાં આવી રહ્યો છે, ચૂંટણી આવી રહી છે અને તે પહેલા આ પ્રકારે કાયમ કરતા આવતા આવ્યા છે, પાંચ વર્ષ સુધી શા માટે કોઈ પ્રયાસ થયા છે કે નહીં? કારણ કે છેલ્લા પાંચ વર્ષનો આપણે ઇતિહાસ કાઢીશું ને તો એ વડોદરામાં અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ગયા વર્ષની હાલત ખૂબ ખરાબ વડોદરામાં થઈ હતી, તો આ પાંચ વર્ષ
ગઈ વર્ષે ગઈ વર્ષે જે અતિવૃષ્ટિ થાય એની અંદર તો કુદરત જે વસ્તુ કરતી હોય એની અંદર તો સરકારે તંત્રને જાગૃત થઈને ખૂબ સારી કામગીરી કરી જ છે.
જી
જે ગઈ વખતે જે તકલીફ થઈ ત્યાર પછી એને પ્રિકોશનમાં લઈને વિશ્રાવતી નદીની અંદર જે ક્લીન કરવાની, પહોળી કરવાની એ બધી કામગીરી ચોક્કસ થઈ છે આ વખતે.
તો
એ મેં મારા અત્યારે જે ગઈકાલે બાઇટ આપે એમાં પણ કર્યું જ છે કે સરકારે તો સારી રીતે કામગીરી કરી જ છે, પણ આ નાના નાના પ્રશ્નો જે વોર્ડ વાઇઝ હોય છે તો એ કમિશનરના અંડરના લેવલ જે કાંઈ લેવલના લોકો છે, જે નીચલા અધિકારીઓ જે કામ કરતા નથી, ખોટું રિપોર્ટિંગ કરે છે, એને માટે મારા સિટી એન્જિનિયર સાહેબને ધ્યાન દોરવું પડ્યું. અને જે પ્રી મોન્સૂન કામગીરી જે છે એ કોર્પોરેટર લેવલે મારી રીતે જે રજૂઆત કરવી એ કરવી જ પડે મારે.
બિલકુલ, આપણી સાથે નિકુલભાઈ પણ જોડાયેલા છે. નિકુલભાઈ, જે રીતે ગઈ વખતની જે સમસ્યા હતી, જે આપણે પરિસ્થિતિ જોઈ છે, તેમાંથી કેવા બોધ લેવામાં આવ્યા અને હવે કયા પ્રકારનું ઇમ્પ્લિમેન્ટ થયું છે? આપ પણ ત્યાં આગળ સ્થાનિક છો, આપ પણ સ્થાનિક નેતાને લોકોની કેવી ત્યાં આગળ વેદના છે, કેવી અપેક્ષા હતી અને કેવું કામ અત્યારે જોવા મળી રહ્યું છે તે પણ આપ બાખૂબી જાણો છો. આપ શું કહેશો આ નિવેદન પર?
Vadodara શહેરની જ્યારે વાત કરવામાં આવે તો પૂર ગયા વર્ષે પહેલી વાર નથી આવ્યું. છેલ્લા બે ત્રણ વખતથી જે પૂરના પરિસ્થિતિ Vadodara શહેરમાં ઉપસ્થિત થઈ રહ્યા છે, એના પાછળ જે મુખ્ય કારણ હોય તો જે Vadodara મહાનગરપાલિકાના જે અંગ,
બે ત્રણ બે ત્રણ વાર કઈ થઈ છે? લાસ્ટ ટાઈમ જ થઈ ને પૂર્ણિભાઈ, બે ત્રણ વાર કઈ થઈ છે? લાસ્ટ ટાઈમ જે પરિસ્થિતિ થઈ એમાં જ થયું.
તમે મને બોલવા દેશો? બે હજાર ઓગણીસમાં બી પૂર આવ્યું હતું, બરાબર છે? તમે તમારી વખતે તમારો પ્રતિક્રિયા આપી દીધી, તમારે સાંભળવાનું, વિપક્ષને સાંભળવું પડે કલ્પેશભાઈ,
ગઈ ગઈ સાલ ગઈ સાલે જ વિકટ પરિસ્થિતિ થઈ છે. હા બોલો બોલો.
બરાબર છે?
હા,
તમારી વખતે હું બોલ્યો નથી, મને મારી પ્રતિક્રિયા આપી દેવા દો. વિપક્ષને દબાવવાનો અને લોકોને દબાવવાનો આ રીતના જાહેરમાં પ્રયત્ન ના કરો.
બિલકુલ નિકુલભાઈ, નિકુલભાઈ આપ આપ બોલી લો એકવાર.
અમારી વાત છે, અમને બી અમને બી ડેમોક્રેસીમાં બોલવાનો અધિકાર છે ને અમે જે બોલીએ છીએ સાચું,
પણ બોલવાનો અધિકાર છે પણ ખોટું ના બોલો એમ.
ખોટું નથી બોલતા.
એટલે મારે મારે કાઉન્ટર તો કરવું પડે.
બે હજાર ઓગણીસમાં પૂર નતું આવ્યું? બે હજાર ઓગણીસમાં પૂર નતું આવ્યું?
લાસ્ટ ટાઈમ જે
મને કહો તમે, બે હજાર ઓગણીસમાં લોકોના ઘરમાં પાણી નતા ભરાયા?
લાસ્ટ બે હજાર ઓગણીસ કે ગઈ સાલની વાત છે એ જ છે, એના પહેલા કે પાણી નથી આવ્યું.
અરે બે ત્રણ વખત આવી ગયા પૂર, બે ત્રણ વખત પૂર આવી ગયા. તો હું એ જ કહું છું, તમને કદાચ ખ્યાલ નહીં હોય, તમે તમે કદાચ સારી જગ્યાએ ને તમે સારા તમે તમે જે જગ્યાએ રહો છો ત્યાં કદાચ તમને એવું લાગતું હોય તો માંજલપુર સ્મશાન પાસે જ કેટલું પાણી ભરાઈ જાય છે એ તમને ખ્યાલ હશે.
તમે પહેલા એ તમે પહેલા એ ચોક્કસ કરો, બે વાર આયા ત્રણ વાર આયા? તમે પહેલા એ નક્કી કરો, તમે પહેલા એ નક્કી કરો, તમારી માનસિકતા એ સેટ કરો. પહેલા બે વાર આયા ત્રણ વાર આયા?
અરે ખોટું નથી બોલી રહ્યો, તમે બોલવા તો દો. તમે તમે વચ્ચે વચ્ચે રોકીને એવો પ્રયત્ન કરવા માંગો છો કે હું ખોટું બોલી રહ્યો છું, એવું છે?
તમે બે વાર આવ્યો ત્રણ વાર આવ્યા, એક કન્ફર્મ કરો. બે વાર આયા કે ત્રણ વાર પહેલા કન્ફર્મ કરો તમે.
અરે ત્રીજી વાર બી ગણાવું તમને, બે હજાર એકવીસ માં બી આવ્યું હતું. તમે યાર તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો, મને સાંભળી લેવા દો. બે ત્રણ વાર તો આવ્યું જ છે, બરાબર છે?
બે વાર કે ત્રણ વાર પહેલા નક્કી કરો ને, બે વાર કે ત્રણ વાર.
કલ્પેશભાઈ, પાણી ભરાયા એ જ સૌથી મોટી સમસ્યા છે, લોકોને તકલીફ થઈ રહી છે તે સમસ્યા છે. એકવાર આપણે નિકુલભાઈને જી
મારા ખ્યાલથી
એ લાસ્ટ યર જે સમસ્યા થઈ
મારા ખ્યાલથી કલ્પેશભાઈ Vadodara શહેરમાં રહેતા નથી લાગતા, એટલે એમને યાદ નથી કે કેટલી વાર પૂર આવે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને લોકોની જરા બી ચિંતા નથી, એ સ્પષ્ટ થાય છે. એમનો જે રીતનો અભિગમ છે એ દર્શાવે છે કે લોકો પ્રત્યેની એમની જે સંવેદનશીલતા કયા પ્રકારની છે અને કઈ રીતની છે. અને કહે છે કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર twenty four into seven into three sixty five જનતાની જોડે છે, પરંતુ એમના અભિગમ પરથી એવું દેખાઈ રહ્યું છે કે Vadodaraમાં કેટલી વાર પૂર આવ્યું એમને બી ખબર નથી, કારણ કે સમજવા જ નથી માંગતા કે પૂર જેવી પરિસ્થિતિ Vadodara શહેરમાં ઉપસ્થિત થઈ રહી છે, કારણ કે Vadodara શહેરના લોકો જોઈ રહ્યા છે અને તમે જે રીતના ચૂંટણી સમયે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છો અને જે રીતના બિહેવ કરી રહ્યા છો એ દર્શાવે છે કે તમે કઈ રીતની લોકો માટેની ચિંતા વ્યક્ત કરો છો.
તમને પોતાને ખબર નહીં બે વાર કે ત્રણ વાર આવ્યું એ. અને ભારતીય જનતા પાર્ટી સંવેદનશીલ સરકાર જ છે. સર્વે લોકોના તમારા કોંગ્રેસે સાહીઠ વર્ષના સાહીઠ વર્ષ તમારા કોંગ્રેસમાં સાહીઠ વર્ષના રાજમાં જે કામ નથી થયું એવું ભારતીય જનતા પાર્ટીના રાજમાં થયું છે.
ખાલી લોકોના જનપ્રતિનિધિ બની જવાના લીધે જો તમે એવું વિચારતા હોય કે લોકો તમને વોટ આપી રહ્યા છે, તો એવા બી લોકો છે જે તમને જોઈ રહ્યા છે અને તમારો જે રીતનો અભિગમ છે આ સ્પષ્ટ ટેલિકાસ્ટમાં દેખાઈ રહ્યો છે કે તમે સંવેદનશીલ નથી, તમને લોકોની ચિંતા નથી.
તમે સાહીઠ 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 વર્ષના તમારા તમારા સાહીઠ વર્ષના રાજમાં તમે ખાડા ઉબડ ખાબડ, કઈ ડાકોર ડાકોર દર્શન કરવા જવું હોય તો ખાડા ટેકરા રસ્તા બસ પણ ના મળે.
તમે લોકો માટે જે રીતના અભિગમ ધરાવો છો અને તમે લોકોને કહેવા માંગો છો કે તમે આ રીતના જીવો છો, તો આ તમારા જ શહેર પ્રમુખે કીધું હતું કે લોકોને તળાપા વસાવી લેવા જોઈએ. લોકો તળાપા વસાવી દીધા છે, લોકો પોતે આત્મનિર્ભર બની ગયા છે.
સાહીઠ વર્ષના સાહીઠ વર્ષના તમારા સંસ્કાર લોકોના અધિકારના બ્લડમાં તમે ભ્રષ્ટાચાર કરી દીધો.
તમારાથી કામ ના થતું હોય, તમારાથી લોકોની સેવા ના થતી હોય તો ના કરવી જોઈએ, પરંતુ આ રીતના તમે જે રીતના ડિબેટને ભટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો એ એકદમ ખોટો પ્રયત્ન છે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
આ આ તમારા તમારા કોંગ્રેસના તમારા કોંગ્રેસના તમારા કોંગ્રેસ તમારા કોંગ્રેસના પાપને લીધે ભ્રષ્ટાચાર લોકોના બ્લડમાં આવી ગયો છે અધિકારીઓને.
અરે તમે જ બોલ્યા ને સાત કરોડનો ભ્રષ્ટાચાર તમારા રાજમાં અધિકારીઓ કરી રહ્યા છે, અમે તો કીધું જ નથી.
આ તમારા સાહીઠ વર્ષના સાહીઠ વર્ષના રાજમાં તમે જે તમે જે બીજ સાહીઠ વર્ષના રાજમાં તમે જે બીજ બોલ્યું ને તે બધું આવી રહ્યું છે.
તમે જ હમણાં તમારા બાઇટ ડિબેટમાં તમે જ બોલતા હતા તમારા વિડીયોની અંદર કે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તમે કોંગ્રેસની શું વાત કરો છો?
બાકી સર્વે ભારતીય જનતા પાર્ટી સંવેદનશીલ સરકાર જ છે.
તમે તમે જ બોલ્યા છો, અમે તો બોલ્યા જ નથી. તમે જ બોલ્યા કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભાજપ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું કોણ બોલી રહ્યું છે?
અગિયાર વર્ષમાં અગિયાર વર્ષમાં છત નથી લોકોને. અમે અમે જે ભારતીય જનતા પાર્ટી જે કમિટમેન્ટ કરે છે ને તે નિભાવે છે. લોકોને છત આપ્યા.
પણ તમે જ બોલ્યા ને કે તમે બોલ્યા કે નહીં કે કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
નિકુલભાઈ અને કલ્પેશભાઈ, બિલકુલ. આ કલ્પેશભાઈ કલ્પેશભાઈ કલ્પેશભાઈ
ભ્રષ્ટા ભ્રષ્ટાચાર થયો એવું ભ્રષ્ટાચાર થયો એ બોલ્યો
તમે સ્વીકાર્યું કે નહીં? તમે સ્વીકાર્યું કે નહીં કે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે તો એ કોણ કરે છે?
એ કોંગ્રેસ એ કોંગ્રેસ કોંગ્રેસના પાપે જે બ્લડમાં બી બીજ બોલ્યું ને એ વસ્તુ અમારે કાઢવાનું છે, એ અમે કરી રહ્યા છે.
તમે બોલ્યા કે નહીં એટલું કહો પહેલા, હા કે ના બોલો. અરે ત્રણ ત્રણ દાયકાથી ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
આજે સરકાર સરકારના માટે સરકાર
હવે બી બોવાની તો વાત બહુ દૂરની થઈ. તમારા બધાના ઝાડ ફલી ફૂલીને મોટા થઈ ગયા છે અને એના ભોગ હવે લોકો ભોગવી રહ્યા છે. બરાબર છે?
સરકાર
કોંગ્રેસ ઉપર રોદડા ધોવાનું બંધ કરતો ને એના પર થોપવાનું બંધ કરતો, કારણ કે ત્રણ દાયકાથી તમારી સરકાર છે ને તમે હવે એમ કહો છો કે કોંગ્રેસનો ભ્રષ્ટાચાર હજી બી ચાલે છે, તો એનો મતલબ એ થયો કે તમે જે ભ્રષ્ટાચારની વાત કરતા હતા એ કઈ કરતા હતા?
તમે તમે જે સિસ્ટમ પાડી ને એ પ્રક્રિયા કાઢતા કાઢતા અમારા નાકે દમ આવી જાય છે. એ સાઠ વર્ષથી તમે કરતા આયા એ વસ્તુ કાઢતા અમારે એને માટે આ લડત આપવી પડશે. જે નીચલા અધિકરણ જે તેઓ જૂની ભૂતકાળમાં પાડેલી એ બધી વસ્તુ અમારે કરવી પડે.
ઓહો, બરાબર છે, બરાબર છે.
બાકી રહી સંવેદનશીલ સરકારની વાત, તો લોકોને છત આપ્યા છે, વિકાસ થયો છે. પેલા ડાકોર જવું હોય ને તમારા રાજમાં મને તો બસો નથી મળતી, ઉબડ ખાબડ રસ્તા આખા
કલ્પેશભાઈ
આ તો
દેશ
કલ્પેશભાઈ પણ
પોતાના પોતાના મુદ્દાથી ભટકાવવાના જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર કરી રહ્યા છે દેખાઈ રહ્યું છે.
હિન્દુસ્તાનની અંદર જ્યાં ફરો ત્યાં રસ્તા લખોટી જેવા થઈ ગયા. કાશી વિશ્વનાથ મંદિર હોય, કેદારનાથ હોય, અયોધ્યા હોય, મંદિરોના વિકાસ થયા.
હું અહીંયાથી લોકોને અપીલ કરવા માંગીશ કે જે રીતના Vadodara શહેરમાં પાણી ભરાઈ ગયું છે ને અત્યારે હાલ જે વિકાસના બણગા ફૂંકવાની વાત છે મારા
ચારે બાજુ વિકાસ વિકાસ નો વિકાસ દેખાઈ રહ્યો છે. એ એટલે આ બધી વસ્તુઓ
બિલકુલ બિલકુલ.
મિત્ર કરી રહ્યા છે એકદમ ખોટી છે, અને જે પોતે એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે આ બધું કોંગ્રેસના લીધે છે, તો મારે એમને સીધો સવાલ છે કે ત્રણ દાયકાથી ગુજરાતની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, તમે પોતે આટલા સમયથી સક્ષમ રીતે કામગીરી કરતા હોય, તો પછી જે પરિસ્થિતિઓ Vadodara શહેરમાં ખાડાઓની ઉદ્ભવે છે, સ્મશાનોની ઉદ્ભવે છે, જે રીતના પાણી ભરાઈ જાય છે, લોકોના ઘરમાંથી પાણી અઠવાડિયાથી નીકળતા નથી, તો એના પાછળના જવાબદાર કોણ?
અમારા વિસ્તારની અંદર અમારા વિસ્તારની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થયા, ત્રણ તળાવના ડેવલપમેન્ટ થયા, નર્મદા નર્મદા ડેમના દરવાજા ઊંચા, નર્મદા ડેમ જે આખા આજે ગુજરાતની દીવાદોરી બની ગઈ.
જવાબદાર કોણ? જવાબદાર ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલતું મહાનગરપાલિકા સેવા સદનનું શાસન તેમજ એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે સ્વીકારવાની વાત છોડી અને જે રીતના વાતને ભટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ નહીં ચલાવવામાં આવે.
આટલા બધા સરસ તો કાર્ય થાય છે. આજે પ્રધાનમંત્રી
બે મિનિટ નિકુલભાઈ અને કલ્પેશભાઈ, કલ્પેશભાઈ એક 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 એ પ્રશ્ન આપને,
પણ તમે બધા ખોટા, તમે ખોટા પથ્થર જે કાદવમાં પથ્થર ફેંકવાનો જે ધંધો કરો છો તે બંધ કરી દો હવે તમે લોકો.
કલ્પેશભાઈ એક પ્રશ્ન, જે રીતે આપે આપે પણ જે રીતે ત્યાં આગળ સ્થળ પર જ્યારે ત્યાં આગળ મ્યુનિસિપલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આવ્યા, તમે આક્ષેપો કર્યા કે પૈસા લેવામાં આવે છે અને કામ નથી થઈ રહ્યું, આક્ષેપો તમે કર્યા અને આના પરથી તંત્ર
હા, પણ આક્ષેપોમાં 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 ભૂલ કરે તો એને સ્વીકાર કરી એને પકડીને એને જે ન્યાય મળે એના માટે તો અમારે લડવું જ પડે ને, લડત આપવી જ પડે.
પણ પણ તમે તમે એટલું તો માનો છો ને, તમે એટલું તો માનો છો ને કે તંત્ર કામ નથી કરતું, ક્યાંક ભ્રષ્ટાચાર?
આજે અમારી સત્તા હોય, ભારતીય જનતા પાર્ટી રાજ હોય, ત્યાં આગળ નાડું ના થયું હોય અને અંદર ડૂબી ગયા હોય, મગર જો લઈ જાય તો મોટી હોનારત થાય, તો મારે અધિકારીને ધ્યાન તો દોરવું જ પડે ને.
પણ બિલકુલ, એટલે તમે એટલું તો માનો છો ને કે જે જે આક્ષેપો,
બરાબર છે? એટલે અમારે અમારી ફરજથી ચૂકતા નથી. અને આ ભાઈ જે મારા મિત્ર કહી રહ્યા છે કે સંવેદનશીલ સરકાર, ભાઈ જ્યારથી ત્રીસ વર્ષના પાંત્રીસ વર્ષના રાજની અંદર જે રીતના સરકાર કામ કર્યા છે, જે સિદ્ધિઓના કામ કર્યા છે, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વિકાસ થયા, તળાવના ડેવલપમેન્ટ થયા, પાણીના સ્તર ઊંચા એના માટે ગયા, જ્યોતિગ્રામ યોજના, આયુષ્માન કાર્ડ, મા કાર્ડ, લોકોને દસ લાખ સુધી બધી જે સુવિધા બધી મેડિકલની મળી રહી છે આ બધા માધ્યમથી, આ બધી સેવાકીય પ્રવૃત્તિઓ તો વેડે ગણાય નહીં એટલી બધી સરકારની પ્રવૃત્તિઓ જે ચાલી રહી છે, જે સરકારી યોજનાઓ ચાલી રહી છે, એનો લાભ લોકો દિલ ખોલી આજે લઈ રહ્યા છે.
પણ Vadodara તો ખાડામાં જઈ રહ્યું છે ને, રસ્તા પર ખાડા ખાડા જ જોવા મળી રહ્યા છે. આના વિશે કોઈ એક્શન લેવામાં આવશે, કોઈ પગલાં આપ આપ આ અંગે રજૂઆત કરી, કોઈ પ્રયાસો થયા કલ્પેશભાઈ?
Vadodara શહેરની અંદર અમુક વિસ્તારો જે ઊંડાણવાળામાં જે પાણી આવે ત્યાં આગળ રસ્તા જે ખાડા છે એના માટે સંકલન કરીને ત્યાં રસ્તા થાય એના માટે અમે સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીને રજૂઆત કરી, તેમને બાહેધરી આપી છે કે જે અત્યારે જે ડામર પ્લાન્ટ બંધ હોય તો જ્યાં આ પાણી જ્યાં નીચાણવાળા વિસ્તારમાં ભરાય છે, જ્યાં ખાડા છે, ત્યાં ક્વોરી ડસ્ટ ને વેસ્ટ નાખીને અમે રેગ્યુલર કરવાનો પ્રયાસ કરીને ચોક્કસ બાહેધારી આપી છે કે આખો વિસ્તાર કવર કરીને પતી જશે.
હમ હમ બિલકુલ. અને કલ્પેશભાઈ, એક અનેક આક્ષેપ આપણી પર થયા હતા. એક તો ચૂંટણી માટે આપ કામ કરો, બીજું કે આવા નાટકો સમયાંતરે ચૂંટણી આવે તે પહેલા કરવાના એક આક્ષેપો આપની પર છે.
આ આ નાટક નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીનું રાજ હોય, નીચેથી ઉપર સુધી સંસ્થા અમારી હોય, સત્તા અમારી હોય, તો અમારે જે રીતના છોકરું જયારે ઘરમાં કોઈ ખોટી વસ્તુ કરતું હોય તો આપણે એને ધ્યાન દોરવું પડે, ના કરતું હોય કે ખોટી વસ્તુ થતી હોય ધ્યાન દોરીને સીધું કામ કરાવડાવવું પડે.
હમ પણ પણ
તો એ કામ અમે કરાવીએ એ ગુનો છે?
પણ ધ્યાન ધ્યાન દોરવામાં આપણે મોડા પડ્યા હોય તેવા પણ આક્ષેપો થયા.
પબ્લિકના કામની અંદર કામ કરવું એ ગુનો છે?
ધ્યાન દોરવામાં આપણે મોડા પડ્યા હોય એવા આક્ષેપો થયા.
એ કામ સીધા રસ્તે કરીને કરવું પડે.
કાર્યકાળ તમારું જે હતું તે દરમિયાન તમે ગાયબ રહો.
આ અધિકારી આ અધિકારીએ ખોટું કર્યું હતું. પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ હંડ્રેડ પર્સન્ટ નથી થઈ. જે અમારો વિસ્તાર હતો એની અંદર જે ઢાંકના બધા સિમેન્ટની થેલી હતી, અમારે ધ્યાન દોરવું પડે, પ્રજાનો અવાજ પહોંચાડવો પડે.
હમ હમ બિલકુલ. હા નિકુલભાઈ, એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે ચાલો કલ્પેશભાઈ તો કોર્પોરેટર બીજેપીના છે, તંત્ર સામે તેઓ ખુલ્લા પડીને પડકાર પણ ફેંકે છે કે જો નામ કામ ના થાય તો તેઓ ટકોર પણ કરતા હોય છે અને આ રીતનો તેમનો જે અત્યારે વિડીયો સામે આવ્યો તે તો છે, પરંતુ કોંગ્રેસ અહીંયા જે રીતે અનેક કામો નથી થયા, લોકો પરેશાન થઈ રહ્યો છે અને આપ પણ એક જનપ્રતિનિધિ, એક જનનેતા, આગેવાન તરીકે જ્યારે આવતા હોય તમારા વિસ્તારમાંથી પણ, તો તે કામ ના થતું હોય, આપના કોંગ્રેસના કેવા પ્રયાસો રહે છે? કોંગ્રેસ દેખાતી નથી, અનેક લોકો સ્થાનિકો ત્યાં આગળ કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતાના નામ પણ યાદ નથી હોતા.
સી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખડોદરા દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક વોર્ડની અંદર જે રીતના શું કહેવાય ખાડાઓ બિસ્માર હાલતમાં છે એના પ્રયત્ન કરીને લોકોને જોડે રાખીને કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી તમે સદંતર દરેક અહીંયા સ્થાનિક ન્યૂઝપેપર દ્વારા અને પ્રેસવાળા બી કવર કરવામાં આવ્યું છે. સેકન્ડલી તમે શું કહેવાય કે સભાની અંદર બી તમે જુઓ તો બત્તુભાઈ હોય, શું કહેવાય કે પુષ્પાબેન વાઘેલા હોય, અમીબેન રાવત હોય કે હરીશ પટેલ હોય, તે જહા ભરવાડ હોય, તેઓ દરેક લોકો પોતાના શું કહેવાય કે રજૂઆત યોગ્યપણે કરે છે અને દરેક લોકોને એમના નામ બી યાદ છે.
હમ
ઋત્વિજ જોશી જે અમારા શહેર પ્રમુખ છે, એમના યોગ્ય કામગીરીના લીધે ફરીથી તેમને જે રીતના સેકન્ડ ટર્મ આપવામાં આવ્યું છે તો એના લીધે શું કે પ્રસ્થાપિત થાય છે કે વડોદરા જેવા શહેરની અંદર કોંગ્રેસ દ્વારા જે રીતના ભારતીય જનતા પાર્ટીના જે શાસન ચાલી રહ્યા છે એના માટેના જે યોગ્ય રીતે જે શું કે કાર્ય થવા નથી થઈ રહ્યા એના માટે સદંતર અને પિરિયોડિકલી કમિશનરને મુલાકાત કરે છે, આવેદનપત્ર આપે છે, ધરણા કરે છે.
હમ
અને હાલમાં જે રીતના સ્મશાનને પ્રાઇવેટાઇઝેશન કરવા માટેના જે અભિગમ ડાયરેક્ટલી સભામાં નહીં, સ્ટેન્ડિંગ કમિટીમાં નહીં, ડાયરેક્ટ જ કોક દેવેશભાઈ કરીને છે એમણે જે
હમ
એની અંદર એની અંદર હું થોડું કહેવા એની અંદર હું કહેવા માંગુ છું
પરિપત્ર બહાર પાડ્યો છે.
બે
પણ સાંભળો તો ખરી, પહેલા પતાય તો દેવા દો, શું કહે છે લોકોને ધ્યાન તો આવવા દો.
એની અંદર હું કહેવા માંગુ છું કે આજે જ અમારા શહેર પ્રમુખ જોડે ચર્ચા કરીને,
અમારા પર આક્ષેપ થયો છે કે અમે વિરોધ નથી કરી રહ્યા.
સાંભળો, હું તમને એનું એનું ધ્યાન દોરું છું. આજે જ શહેર પ્રમુખ જોડે વાત થઈ, મુખ્યમંત્રી જોડે રજૂઆત થઈ ગઈ કે જલારામ મંદિર ટ્રસ્ટની સાથે રહીને આ જે કર્મ કોન્ટ્રાક્ટ ભલે વધુ સારી કામગીરી થાય એના માટે કોન્ટ્રાક્ટ કરીને ભલે સાથે કામ કરે, ચાર્જ વિના મૂલ્યે કામ થાય એવી મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કરી છે અને શોર્ટ ટાઈમમાં એનું રિઝલ્ટ પણ આવી જશે.
પણ પણ ડેમોક્રેટિકલી કલ્પેશભાઈ એક ચલો તમે તમે સારી વસ્તુ રજૂઆત કરી, પણ ડેમોક્રેટિકલી વસ્તુ સભામાં ના આવે, સ્ટેન્ડિંગ કમિટીમાં અપ્રુવ ના થાય અને ત્યાર પછી સીધા જે આ દેવેશભાઈ છે ડાયરેક્ટ નોટિફિકેશન બહાર પાડી દે, કેટલું યોગ્ય છે?
એ યોગ્ય એટલે જે યોગ્ય નિર્ણય લેવા માટે જે સિસ્ટમનો ભાગ છે એની રીતે એ કોઈ સિસ્ટમની બહાર જઈને કોઈ કામ કરતા જ નથી. એ જે એમની કાયદાની જોગવાઈ પ્રમાણે જે એક્ટ હોય એ પ્રમાણે મંજૂરી કરતા હોય છે.
હમ
પણ કોઈ બી પોલિસી બને, હું જ્યાં સુધી સમજુ છું, શું કહેવાય કે લોકોને જણાવવા માંગીશ કે જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભેગા મળીને કોઈ નિર્ણય લે, that is the final policy, અને આવવું જોઈએ.
હમ
અને એના આધારે શું કહેવાય કે પ્રપોઝલ આવે પછી બધા સભામાં અપ્રુવ કરે તો એ પોલિસી બનવું જોઈએ. પરંતુ ડાયરેક્ટ નોટિફિકેશન બહાર પાડવું એ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ, કદાચ તમારી દ્રષ્ટિએ સારું હોઈ શકે છે.
ના ના, પણ એ કાયદાની દ્રષ્ટિએ જે કંઈ કરવાનું એ સિસ્ટમના ભાગરૂપે જે એક્ટ હોય એ પ્રમાણે કરતા હોય છે. કોઈ જ વસ્તુ નિયમની બહાર જઈને કામ કરતા હોય એ વસ્તુ તમે એવું હોય તો કોર્ટમાં પડકારો ને વસ્તુ.
અમે તો રજૂઆત કરીએ જ છીએ.
જો તમને લાગતું હોય કે આ નિર્ણય ખોટો થયો છે તો કોર્ટમાં તમે અપીલ કરો.
અમે અમે વિરોધ કર્યો, ધરણા પર બેઠા, અપીલ કરી, અને હવે જરૂર પડશે તો કોર્ટમાં બી જઈશું.
હા, તો જજો અને
પણ પણ
ઘણા મુદ્દાઓમાં અમે કોર્ટમાં છીએ.
તમે ન્યાયથી એ લઈ આવજો એને બતાવીને કે બાકી કોઈ ગેર ભારતીય જનતા પાર્ટીના રાજમાં સંવેદનશીલ સરકાર છે, લોકોના હિતમાં નિર્ણય લે છે. ક્યારેય કોઈનું ખોટું થાય, અહિત થાય,
અગોરા મોલ જેવા પરિસ્થિતિ, અગોરા મોલ જે બન્યા છે, અગોરા મોલ જે કોર્પોરેશન હદ વિસ્તારમાં બન્યા છે, નદી કિનારાના તમે જે રીતના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના જે ચુકાદાઓ છે એને તમે યોગ્ય રીતે નથી કરીને જે રીતના રિટેનિંગ વોલ બની ગયા, તો અત્યાર સુધી શું કહેવાય કે બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના શાસન કે શું કરી રહ્યા હતા? એટલે એવા ઘણા મુદ્દાઓ છે જે અમે કોર્ટમાં બી ગયા છે અને અમે પ્રયત્ન કરીએ છીએ રજૂઆત કરવાનો.
પણ એ
પણ નિકુલભાઈ નિકુલભાઈ આપે તમામ કામો જે ગણાવ્યા કે આ રીતે રજૂઆત કરી છે, રજૂઆત કરી, પરંતુ આ કોઈ એવું ચોક્કસ જે લોકોની સમસ્યા છે તેને લઈને કોઈ એવું ચિંતન થયું છે કોંગ્રેસમાં કે પછી કોઈ પણ તંત્ર સાથે કાં તો ભાઈ સત્તાપક્ષ સાથે બેસીને કોઈ એવી સંકલન થઈ હોય કે ભાઈ કોઈ એક ચોક્કસ જે જે પગલાં છે તે સમસ્યા છે તે દૂર થાય તે માટે કંઈ એ એ દિશામાં આપણે પ્રયાસ કરીએ, કે પછી ખાલી ખાલી વિપક્ષ તરીકે જે વિરોધ કરવાનો, ટકોરા મારવાનો એ જ કામ આપણે કર્યું?
સભા ઠીક, જ્યાં સુધી મને જ્યાં સુધી લોકશાહીનો જ્ઞાન છે ત્યાં સુધી સભા એક એવી વસ્તુ છે કે ત્યાં બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના યોગ્ય રજૂઆત અને શહેરના થતા અલગ અલગ પ્રશ્નો વિશે કામ કરતા હોય, જેમ કે પછી ભૂકી કાસનો પ્રશ્ન હોય કે નદીના પ્રશ્નો હોય કે ત્યાર પછી રોડ રસ્તાના પ્રશ્નો હોય, ડ્રેનેજના પ્રશ્નો હોય, અને ત્યાં યોગ્ય રજૂઆત, ત્યાં મેયર શ્રી હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર શ્રી હાજર હોય, બધા ચૂંટાયેલા પ્રતિનિધિ હાજર હોય, ત્યાં જો એ ઉત્કૃષ્ટ ચર્ચા થતી હોય તો મારા ખ્યાલથી એ અવકાશ પછી જઈને તમે પર્સનલ લેવલ પર ચર્ચા કરવાનું હોય એ મને નથી લાગતું કે કોઈ જગ્યાએ સ્કોપ બચે છે. સભાની અંદર જે કોઈ બી નિર્ણય લેવા આવવામાં આવે એ શું કહેવાય કે આપણા જે વહીવટી પાક હોય એને ઇમ્પ્લિમેન્ટ કરવાનો હોય. એટલે કોંગ્રેસ પોતાના યોગ્ય રજૂઆત યોગ્ય જગ્યાએ સારી રીતે જે સ્તરે કરવાના હોય એ બધા કરતા જ હોય છે. અને તમે Vadodara શહેરના શું કહેવાય કે મ્યુનિસિપલ કમિશનરના ઇનવર્ડ લેટર્સમાં જોઈ લેજો, અમારા તરફથી રેગ્યુલર બેઝ ઉપર મ્યુનિસિપલ કમિશનરને જ્યાં બી Vadodara શહેરના, એમાં હાલમાં જે એક એક ભાઈ જે ખાડાઓના લીધે રિક્ષા ચાલક જે વસાવાભાઈ મૃત્યુ પામી ગયા, એ મૃત્યુ પામી ગયા એમના માટે બી અમે રજૂઆત કરી છે, કારણ કે એની અંદર બી જે તંત્રની બેદરકારી છે એ છતી થઈ છે અને ખાડામાં કોઈ પડી જવાથી જો મૃત્યુ થતું હોય તો એના માટે જવાબદાર કોણ છે એના માટે બી અમે જઈને મળ્યા છે, એના પરિવારજનોને, કમિશનરને મળ્યા છે અને બધી જ જગ્યાએ રજૂઆત કરી છે.
કલ્પેશભાઈ, છેલ્લો પ્રશ્ન આપને એ કે આ રીતે જે અત્યારે અનેક તમે વિવાદિત તરીકે એક છબી તમારી તો ઊભી કરી છે, કારણ કે અગાઉ પણ અનેક એવા વિવાદો આપના સામે આવ્યા હતા. શું આ વિવાદો વિવાદિત છબી પરંતુ જનતા માટે જે હિતમાં નિર્ણય લેવાય તે માટે કોઈ યોગ્ય પગલાં હવે આગળ લેવામાં આવશે? જે રીતે અત્યારે તમે રજૂઆત કરી હતી, જે આક્ષેપો કર્યા હતા, તેના હવે યોગ્ય નિરાકરણ લાવશે ખરા?
વિવાદિત એ રાજકીય સ્ટન્ટ હોય છે વિવાદિત રીતે કરવા માટે. મારી છબી હું ક્યારેય, ગઈકાલે પણ સિટી એન્જિનિયર સાહેબને મેં કહ્યું કે આ જે પ્રી મોન્સૂન કામગીરી છે એ પેપર ઉપર તમે પૂરી ન થઈ ગઈ કરી તો આ બે ચેમ્બરમાં ઠેલી કેમ નીકળી?
હમ હમ
એ મેં એમને ચર્ચા કરી કે પૂર્ણ હંડ્રેડ પર્સન્ટ તમારું સુપરવિઝન નથી, તમે એસી ચેમ્બરો ખોલીને જાઓ સ્થળ પર અને જગ્યા જુઓ અને આ રીતની કામગીરી થઈ રહી છે, એ મેં એમને ધ્યાન દોર્યું.
હમ
એટલે જે કામ ધ્યાન દોરવાનું છે દોરવું જ પડે. અને રહી વાત કોંગ્રેસની, આ તો અમે ખભે ખભા મિલાઈને એમની સાથે સભામાં કામ કરવા તૈયાર જ છે, પણ જ્યારે હોય ત્યારે ખોટા મુદ્દા લઈને, ખોટા વિષયો લઈને આવીને સીધી શરૂઆત બસ મીડિયા સમક્ષ કેમ કરીને સારા દેખાવું એ જ એમના પ્રયત્નો રહે છે.
હમ હમ
એના કારણે કરીને જે વિકાસના કામો એને બ્રેક આવતા હોય છે અને ખોટી ખોટી રજૂઆતના વિષય હોય એના લીધે બીજા નિર્ણયો લેવા પડતા હોય છે.
પણ પણ કલ્પેશભાઈ, આ જે રીતે અધિકારીને સ્થળ પર લાવવા અને ત્યાં આગળ જઈને આવી રીતના તું તું મેં મેં જાહેરમાં કરવી તે એક કોર્પોરેટર તરીકે યોગ્ય ખરી? કારણ કે આ લોકો કહે છે કે આ ફોટા પડાવવા માટે અત્યારે તમામ આ કરવામાં આવતું હોય, તો આ યોગ્ય એક રજૂઆત?
આમાં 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 સત્તાધારી પક્ષ હોય તો એક ડિસિપ્લિનના સિસ્ટમમાં એવું હોય કે અમારે અમારા કામ મેયર હોય, અમારા ચેરમેન હોય, અમારા ડેપ્યુટી મેયર હોય, તેમને કહીને અમે કામ કરાવતા હોઈએ.
હમ હમ
હવે એમના કામ કહેવાથી એક ભાગ છે કે બે ત્રણ વાર આ પ્રોસેસ કર્યો હોય પછી આ કામગીરી તો પણ ના થતી આવી હોય તો અમારે લોકલ કોર્પોરેટર તરીકે અધિકારીને ધ્યાન દો.
હમ
કાંઈ અને એન્જિનિયર ત્યાં આવ્યા હતા, મેં જાતે તીકમનું ઢાંકણું કરીને થેલી કાઢીને પાણી નીકળ્યું, કારણ કે લોકોને કમ્પ્લેન આવી એટલે મારે ત્યાં પહોંચવું પડે. તો અધિકારીને, એટલે સિટી એન્જિનિયર સાહેબ અમારા વિસ્તારના આસિસ્ટન્ટ કમિશનર પણ છે, એમને પણ આ વિસ્તારની જે પ્રોબ્લેમ છે એ ડ્રેનેજનું કામ કરી રહ્યા છે, જે ઉભરાય છે અને વરસાદી કાસમાં લઈને આપી પાણી ગંદુ તળાવમાં જાય છે.
હમ
એટલે આ ઘણી બધી વાર આ રજૂઆત કરી એ સોલ્વ નથી થતી, એના કારણે થઈને ઉગ્ર રજૂઆત કરીને એમને કહ્યું મારા અધિકારી જોઈ લેશે.
હમ
માટે કરીને મારે પ્રજાના હિતમાં એ સંવેદનશીલ જે ચિંતા પ્રજાની થાય એના માટે હું કોઈ વિચાર કર્યા વગર આ એક વિવાદિત કરવાનો વિષય પણ કોંગ્રેસનો એક સ્ટન્ટ છે કે ભાઈ વિવાદિત બનાવી દે.
હમ હમ
એમના ભૂતકાળની અંદર જે એમના કાઉન્સિલર હતા જે પાંત્રીસ વર્ષથી કૂટનીતિનું જ કામ કરતા હતા, અમારા જે કામગીરી થતી હોય એની અંદર કોંગ્રેસની કામગીરી થાય, પાંત્રીસ વર્ષથી ચૂંટાઈ આવતા હતા, એ બધી કામગીરી અમે જે કામ કરતા હોય કોવિડ ટાઈમમાં એની અંદર એમનું કામ કરાવી દેતા હતા.
હમ હમ
કોઈ વર્ષોથી ચૂંટાતા હોય અધિકારીઓ એમના હોય, એટલે આ લોકોના રાજકીય સ્ટન્ટ બહુ થતા હતા. એટલે ખોટી રીતના મને ભૂતકાળની અંદર વિવાદિત કરવામાં આવે તે છતાંય પાર્ટીએ ફરી મને ટિકિટ આપી. એમના જે નેતા હતા એમને ભાજપમાં આવવું હતું, ભાજપમાં કૂદીને આવી જવું હતું, એમને આવવા ના દીધા અને અમે એમને હરાયા.
હમ બિલકુલ
એમના વિપક્ષના ચિરાગ ઝવેરી જે વડોદરા શહેરના બહુ દિગ્ગજ નેતા હતા, એમને અમે હરાયા.
બિલકુલ
જો એમને ભાજપમાં પછી આવવાની જરૂર કેમ પડી?
બિલકુલ બિલકુલ
કે વિકાસને સંવેદનશીલ સરકાર હોય એ પાર્ટીમાં આવવા માટે થનગનતા હતા, પણ અમે એમને અટકાવી દીધા.
બિલકુલ બિલકુલ
એટલે આ બધી વસ્તુઓ જે છે એ ખાલી મારી છબી ખરડવાની છે. ગઈકાલે મેં સિટી એન્જિનિયર સાહેબને કહ્યું, મેં એક રૂપિયાનું કરપ્શન કર્યું હોય ને બીજી મિનિટે હું રાજીનામું આપી દઉં.
હમ
મેં એવું પણ કાલે મીડિયામાં કહ્યું, આપ જાણતા હશો.
બિલકુલ
તો આ છબી જે બગાડવાનો જે વિષય છે ને એ પણ એક રાજકીય સ્ટન્ટ છે.
બિલકુલ
હું ક્યારેય અમારા બાપ દાદાની કે અમારા એવા સંસ્કાર નથી અને ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીના વડેલા છે અને જનસંઘથી જે વિચારો છે એ વિચારો અમારામાં ઘડેલા છે.
બિલકુલ બિલકુલ.
અમે ક્યારેય કોઈ ખોટું કરવાના સ્ટેપમાં અમે વિચારતા નથી.
કલ્પેશભાઈ, સમયનો અભાવ છે અત્યારે અને
ખાલી સેવા એ અમારો ધર્મ છે.
બિલકુલ બિલકુલ કલ્પેશભાઈ અને નિકુલભાઈ, સમયનો અભાવ હતો અને અત્યારે જે ચર્ચા છે તેને પૂર્ણ વિરામ કરવાનો સમય થઈ ચૂક્યો છે. આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. ત્યારે હાલ આ તમામ વિવાદો અને આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે વડોદરાના જનતાઓના જે મુખ્ય પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે તે ક્યારે દૂર થશે તે આવનારા સમયમાં જ ખબર પડશે.
ધન્યવાદ.
હાલ બુલેટિનમાં આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.